હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે પાલકની ભાજી. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો ગેસ ચાલુ કરી દીધો છે, આ તવલું મૂક્યું છે, આમાં તેલ નાખી દઈશું. તેલ ગરમ થવા દેશું. આપણું તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે. આમાં લસણની કળી ઝીણી કાપી નાખશું, જીરું નાખીશું, હિંગ નાખીશું, આને ગરમ થવા દેશું સારું. આપણી લસણની કળી ગરમ થઈ ગઈ છે, આ ભાજી નાખીશું. ભાજીને સારી શેડવી લેશું. આપણી પાલકની ભાજી સડી ગઈ છે, આને એક વાસણમાં કાઢી લેશું. તો આપણે ભાજીમાં નાખવા ગ્રેવી બનાવી લેશું. આ ડાળિયાની દાળ નાખીશું, સિંગદાણા નાખીશું, સફેદ તલ, સેજ ચમચું પાણી નાખી અને આને સારી ગ્રેવી કરી લેશું. આપણે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, હવે ભાજીનો વઘાર કરી લઈશું. આ રીતની કરવાની પતલી. આપણો ગેસ ચાલુ કરી દીધો છે, આમાં હવે તેલ નાખીશું. તેલ ગરમ થવા દેશું. આપણું તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે, આમાં જીરું નાખીશું, આમાં લસણ નાખીશું. આપણું લસણ ગરમ થઈ ગયું છે, આમાં હવે કાંદા નાખીશું. કાંદાને કલર બદલાવા દેશું. આપણી ડુંગળી સારી રીતના સડી ગઈ છે, હવે આમાં ટમેટા નાખીશું. ટમેટાને સારી રીતના સડવા દેશું.
આપણે ટમેટામાં તેલ છૂટું પડી ગયું છે. હવે હળદર નાખીશું, ધાણા જીરું નાખીશું, મરચું નાખીશું, મીઠું નાખીશું. આ ભેળવી નાખ્યું છે. હવે આપણે જે ગ્રેવી બનાવી હતી નાખશું. આને ઉકળવા દેશું. આપણે ગ્રેવી સારી રીતના ઉકળી ગઈ છે. આમાં હવે પાલકની ભાજી નાખીશું અને આમાં ભેળવી નાખશું. આમાં ધાણા જીરું પાવડર નાખીશું, ગરમ મસાલો નાખીશું. આને ઘડીક ઉકળવા દેશું પાછો. આપણી ભાજી સારી રીતના સડી ગઈ છે અને ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈશું. હવે ભાજીની ઉપરથી આપણે લસણ કકડાવી નાખીશું. આમાં તેલ નાખીશું. આપણું તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે. આની અંદર લસણના કળી નાખીશું. થોડુંક મરચું નાખીશું. ગેસ બંધ કરી દઈશું. હવે આપણે આ ભાજીમાં નાખી દઈશું. આપણી પાલકની ભાજી તૈયાર થઈ ગઈ છે, એને સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.